તો આ તરફ ગાંધીનગર કલેક્ટર કચેરીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. બોમ્બ થ્રેટના કારણે કલેક્ટર કચેરી ખાલી કરાવવામાં આવી છે. ગાંધીનગર પોલીસ બોમ્બ થ્રેટને લઈને કલેક્ટર કચેરી પહોંચી અને તપાસ કરવામાં આવી રહી છે. આ ધમકી કોણ આપી રહ્યું છે, કયા કારણોસર આપવામાં આવી છે, આ ઈમેલ્સ જે આવી રહ્યા છે ક્યાંથી આવી રહ્યા છે, એ તમામ દિશામાં અત્યારે તપાસ તેજ કરાઈ.
ગાંધીનગર કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે અને આ બોમ્બ થ્રેટને લઈને હાલ ગાંધીનગર કલેક્ટર કચેરી જે છે તેને ખાલી કરવામાં આવી રહી છે. ગાંધીનગર સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર કલેક્ટર કચેરી પરિસર જે છે, અંદરની તમામ ઓફિસો જે છે તેની ચેકિંગ બીડીએસની ટીમ સહિતની ટીમો જે છે તેના દ્વારા કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે આ થ્રેટની સાવચેતીના ભાગરૂપે આ ચેકિંગ જે છે તે હાલ હાથ ધરાયું છે. કલેક્ટર તરફથી એ પ્રકારની સૂચના આપવામાં આવી છે કે કલેક્ટર કચેરીને ખાલી કરવામાં આવે. મહત્વનું છે કે આ પ્રકારની ધમકીભર્યા મેલ અથવા તો ધમકીભર્યા પત્ર જે છે તે પાછલા દિવસોની અંદર સ્કૂલની અંદર પણ પહોંચ્યા હતા. અમદાવાદ, ગાંધીનગર સહિતની સ્કૂલોને પણ આ પ્રકારનો મેલ આપવામાં આવ્યો હતો અને આજે જાણકારી મળી રહી છે કે ગાંધીનગર કલેક્ટર કચેરીને પણ આ પ્રકારનો બોમ્બ થ્રેટ આપવામાં આવ્યો છે અને તેને લઈને હાલ ગાંધીનગર કલેક્ટર કચેરી ની અંદર તપાસ જે છે તે હાલ થઈ રહી છે. સ્થાનિક પોલીસ જે છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે અને આ પરિસર છે તેની તપાસ કરવામાં આવી રહી છે, તેનું ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. સાવચેતીના ભાગરૂપે આ તમામ પગલા ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે લેવાઈ રહ્યા છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.